રાજ્યમાં નર્સિંગ એસોસિએશનનો વ્યાપ વધારવા માટે કરાઈ જાહેરાત. અમદાવાદ હોમ્સ એન્ડ નર્સિંગ એસોસિએશનનું વિસ્તરણ કરવામાં આવશે. રાજ્યના 33 જિલ્લાઓમાં 5000થી વધુ ખાનગી તબીબો એક એસોસિએશનમાં જોડાવા જાહેરાત કરવામાં આવી. હોસ્પિટલ, નર્સિંગ હોમ સહિત મેડિકલ ક્ષેત્રના પ્રશ્ન માટે એસોસિએશનની જાહેરાત છે. અલગ અલગ 9 મુદ્દાઓ જીએએચએનએની પ્રાથમિકતા રહેશે. રાજ્યની ખાનગી હોસ્પિટલ્સમાં એન્ટીબાયોટિક દવાના વપરાશ માટે પ્રોટોકોલ અને તેની રૂપરેખા બનાવવી, હોસ્પિટલને લગતા હાલના કાયદાઓ અને સીએએના જેવા આવનાર કાયદાઓ માટે પ્રતિનિધિત્વ કરાશે. પેરામેડિકલ સ્ટાફ મળી રહે તેનું માળખું ઊભું કરવા સરકાર સાથે સંકલન કરાશે. સાથે જ રાજ્યના 6 મહાનગર સાથે ડાંગ અને છોટાઉદેપુર જેવા છેવાડાના શહેરોમાં પણ તબીબો સેવા આપશે.
ડેફિનેટલી રેગ્યુલેશન જરૂરી છે, અમે પણ એને આવકારીએ છીએ, પણ જ્યારે રેગ્યુલેશન કરવામાં આવે ત્યારે